સમાચારોમાં આગળ વાત મંત્રીમંડળના વિસ્તરણ અને સંગઠનમાં ફેરફારને લઈને કરીએ તો ગુજરાતના રાજકારણમાં સૌથી વધુ અત્યારે જો ચર્ચાઓ થતી હોય તો એ છે મંત્રીમંડળનું વિસ્તરણ અને જે સંગઠનની અંદર જે ફેરફાર છે તેને લઈને. પરંતુ આ વિગતોની વચ્ચે સ્વર્ણિમ સંકુલમાં નવા મંત્રીઓ માટે કુલ બાર ચેમ્બર હાલ ખાલી છે. કેબિનેટ મંત્રીઓ બેસે છે તે સ્વર્ણિમ સંકુલ એકમાં ત્રણ ચેમ્બર ખાલી હોવાની વાત, સાથે જ રાજ્ય કક્ષાના મંત્રીઓ બેસે છે તે સ્વર્ણિમ સંકુલ બેમાં નવ જેટલી ચેમ્બરો ખાલી છે. બીજી તરફ સ્વર્ણિમ સંકુલ એક અને બેમાં કુલ ઓગણત્રીસ મંત્રીઓ બેસવાના છે તેવી ક્ષમતા જે છે તે જોવા મળી શકે. સાથે જ જો કે નિયમ પ્રમાણે વધુમાં વધુ સત્યાવીસ જેટલા મંત્રીઓ બનાવી શકાય તેવી વાત. મંત્રીમંડળનું વિસ્તરણ થાય તો નવા મંત્રીઓ માટે અનેક ચેમ્બરો એ ખાલી છે. સાથે જ જો વાત કરવામાં આવે તો ગુજરાતના રાજકારણમાં એ મંત્રીમંડળનું વિસ્તરણ એ સૌથી વધુ ચર્ચાનો મુદ્દો બન્યો છે. સ્વર્ણિમ સંકુલની અંદર કેટલીક એવી ચેમ્બરો છે કે જે હાલ એ ખાલી જોવા મળી રહી છે. સાથે જ કેબિનેટ મંત્રીઓ બેસે છે તે સ્વર્ણિમ સંકુલ એકમાં ત્રણ જેટલી ચેમ્બરો ખાલી છે. આજ મુદ્દે વાત કરવા માટે મારી સાથે મારા સહયોગી કૃણાલ જોડાયા છે. કૃણાલ, જે રીતે કહી શકાય કે જે રાજ્ય કક્ષાના મંત્રીઓ બેસે છે તે સ્વર્ણિમ સંકુલમાં કેટલીક ચેમ્બરો ખાલી, એ સ્વર્ણિમ સંકુલ એક અને બે માં ઓગણત્રીસ જેટલા મંત્રીઓ બેસવાના છે એવી ક્ષમતા સાથેની ચેમ્બરો ખાલી, મંત્રીમંડળનું વિસ્તરણ થાય અને વધુમાં વધુ સત્યાવીસ જેટલા મંત્રીઓ બનાવી શકાય તો આ ચેમ્બરો ભરાઈ જાય તેવી પૂરેપૂરી શક્યતા.
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો એ મંત્રીમંડળની ચર્ચા એ પૂરા ગુજરાતમાં છેલ્લા અડતાલીસ કલાકથી આ થઈ રહી છે. જ્યારથી એ મુખ્યમંત્રી દિલ્હીથી જે આવ્યા ત્યારબાદ આ અટકળો હતી, અટકળો વધુ તેજ બની અને હવે લગભગ એ નક્કી માનવામાં આવે છે કે આવતીકાલે જ ગુજરાત સરકારના નવા મંત્રીમંડળનું એ વિસ્તરણ કરવામાં આવે. જ્યારે ગુજરાતના રાજ્યપાલ દેવવ્રત આચાર્ય કે જેઓ એ મહારાષ્ટ્ર મુંબઈના પ્રવાસે જવાના હતા, તેમનો કાર્યક્રમ પણ રદ કરવામાં આવ્યો છે. સાથે જ જે રીતના એ ગુજરાત સરકારની કેબિનેટની જે મિટિંગ મળતી હોય છે, બેઠક હોય છે, આમ તો એ બુધવારે મળતી હોય છે, પણ આ વિસ્તરણની ચર્ચા વચ્ચે આ બેઠક પણ એ આવતીકાલે એટલે કે ગુરુવારે બોલાવવામાં આવી છે અને ગુરુવારે આ બેઠક એ ખૂબ જ મહત્વની છે. અને બીજી મહત્વની વાત એ કે આ જ બેઠકની અંદરથી રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ એ તમામ મંત્રીઓની હાજરીની અંદર અનેક મુદ્દાઓ ઉપર ચર્ચા કરશે. ચર્ચાઓ બાદ જે જે મંત્રીઓને રિપીટ નથી કરવાના, જેમનો કાર્યકાળ એ કાલે જ પૂરો થઈ જવાનો છે, તમામ મંત્રીઓના રાજીનામા પણ લઈ લેવામાં આવશે. અને સાથે જ આ જે કેબિનેટ બેઠક છે, આ કેબિનેટ બેઠક બાદ જે જે નવા મંત્રીઓ બનવાના છે, જે જે ધારાસભ્યો મંત્રીમંડળની લિસ્ટમાં છે એ તમામને મોડી રાત સુધીમાં એ જાણકારી ફોન મારફતે આપી દેવામાં આવશે. અને જે રીતના એ ફોન મારફતે આપ્યા પહેલા એ ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત પાસે એ શપથ વિધિ માટેની પણ એક મંજૂરી લેવામાં આવશે. મંજૂરી બાદ લગભગ એ ગાંધીનગરના એ મહાત્મા ગાંધી મંદિર અથવા તો હેલિપેડ ગ્રાઉન્ડ, આ બંનેમાંથી કોઈ પણ એક જગ્યા ઉપર એ શપથ વિધિનો પણ કાર્યક્રમ ગોઠવવામાં આવે એ આવતીકાલે લગભગ ફાઇનલ થઈ જશે. અને બીજી મહત્વની વાત એ કે જે વર્તમાન અત્યારે મંત્રીઓ છે તેમની આવતીકાલે એ છેલ્લી કેબિનેટ બેઠક હોઈ શકે છે અને આવનારી જે કેબિનેટ બેઠક હશે તેમાં નવા ચહેરાઓ જોવા મળશે. ગુજરાતના જે અલગ અલગ મુદ્દાઓ છે, આ મુદ્દાઓ સામે હવે નવા કેબિનેટના ચહેરાઓ હોય કે રાજ્ય કક્ષાના મંત્રીઓ હોય તે લડત આપશે. ગુજરાતના વિકાસમાં હવે નવા ચહેરાઓ જોવા મળશે. અને ખાસ કરીને એન્ટી ઇન્કમ્બન્સીની વાત હોય તેના કારણે અનેક એ મંત્રીઓ હતા એ ચર્ચાઓમાં આવ્યા હતા. ભીખુસિંહ પરમાર હોય, બચુ ખાબડ હોય, આ તમામ ચેમ્બરો તો એ લગભગ લાંબા સમયથી ખાલી છે. સચિવાલયમાં તેમને આવતા એ મુલાકાતીઓ હોય એ ડાયરેક્ટ તેમનો ફોન કોલથી સંપર્ક કરતા હતા. હવે જોવાનું એ છે કે આ કેબિનેટ બેઠક પૂર્ણ થયા બાદ કયા કયા એવા મંત્રીઓ છે તેમના રાજીનામા લઈ લેવામાં આવે છે અને આવનારા દિવસોમાં એ સચિવાલયની આસપાસ જે પણ એ ચેમ્બરો ખાલી છે ત્યાં લગભગ એ નવા મંત્રીઓ બેસશે, ત્યારથી એ લોકોની અવરજવર પણ વધારે પ્રમાણમાં જોવા મળશે.
જી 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 કૃણાલ, ખૂબ ખૂબ આભાર. તો જે રીતે સ્વર્ણિમ સંકુલની જે વાત કરવામાં આવી, કેટલી ચેમ્બરો જે છે તે હાલ ખાલી જોવા મળી રહી છે, પણ જે બેઠકો યોજવાની છે, આગામી સમયની જે રણનીતિઓ છે, આ રણનીતિને લઈને પણ કેટલાક સવાલો જે છે તે અત્યારે ઊભા થઈ રહ્યા છે. સાથે સ્વર્ણિમ સંકુલ એક અને બે માં કુલ ઓગણત્રીસ મંત્રીઓ બેસવાના છે તેવી ક્ષમતા અત્યારે દેખાઈ રહી છે. જોકે નિયમ પ્રમાણે વધુમાં વધુ સત્યાવીસ જેટલા મંત્રીઓ બને તેવી પૂરેપૂરી શક્યતા જોવા મળી રહી છે. ઘણા બધા નામો જે છે તે સામે આવી રહ્યા છે, ઘણા બધા ચહેરાઓની વાત કરવામાં આવી રહી છે. સૌરાષ્ટ્રમાંથી કેટલાક એવા ચહેરાઓ છે કે જેને પ્રાધાન્ય આપવામાં આવશે, એ બેઠકમાં અવ્વલ રાખવામાં આવશે અથવા તો એ જે મંત્રીમંડળ જાહેર થાય છે તો એમાં અવ્વલ રાખવામાં આવશે તેવી વાત અત્યારે ચર્ચાએ જોર પકડ્યું છે. ત્યારે હવે આગામી સમયમાં એ જોવાનું રહ્યું કે જે ચેમ્બરો ખાલી છે તેની અંદર કયા નવા ચહેરાઓ એ ખુરશી પર બિરાજમાન થાય છે.